તો હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું આજના એક આપણા નવા વિડીયો સાથે. તો આજે આપણે ભાઈ સેટઅપની અંદર જોવાનું છે કે આપણે જે ઈંડા હતા એમાંથી આપણે બચ્ચાને એવું કાંઈ થયું છે કે નહીં અને સેટઅપની અંદર શું નવા બીજા કાંઈ ફેરફાર થયા છે કે નહીં, તો એ બધું આપણે આજના આ નવા વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને બાકી આપણે વિડીયોના એન્ડમાં બાકી બીજી આપણે જે વાતો છે એ આપણે જણાવવાની છે. તો હવે સમય નહીં ગવાતા આપણે જાવીએ આપણા સેટઅપ ઉપર. તો જો મિત્રો, આ છે આપણું કાંક સેટઅપ અને આ છે આપણે ભાઈ વાડીનો કાંક વ્યૂ. તો આપણે પહેલાં આપણે ભાઈ સેટઅપ ઉપર જાવી અને બતાવું તમને શું અપડેટ હાલે છે. તો જો મિત્રો, આવી ગયા છે આપણે ભાઈ સેટઅપ ઉપર અને સેટઅપની અપડેટ તમને બતાવું. તો જુઓ, આ કાંક એક બચ્ચું અહીંયા મોટું થાય છે આ ખાનામાં. આ એની માદી છે અને આ મેલ છે, જુઓ તમે. તો આ આખી ઊડની જોડી છે અને આ એનું બચ્ચું છે. તો આને આપણે ભાઈ ટેસ્ટ કરશું કેવું ઉડે એમ. ને બાકી આપણે આગળ એક આ કબૂતર બીજું છે. બાકી એક આપણે આ વ્હાઈટ મેલ છે, પ્યોર આખો વ્હાઈટ છે. ને બાકી આપણે જૂની જોડીનું આપણે ભાઈ આ ખાનું હતું, તો એ ખાનામાં ઈંડું ભાઈ એનું બગડી ગયું છે. તો હવે એ લોકોએ આ ખાનું પસંદ કર્યું છે, જુઓ તમે. ને બાકી બતાવું તો આ એક આપણે બચ્ચું છે, રિંગવાળું વ્હાઈટ આખું. બાકી એક આ મેલ છે, આ પણ ઉડનો છે. બાકી એક આ બચ્ચું છે, આ ઉડનો નથી, આપણે ફેન્સી જેવું છે. બાકી એક આ મેલ છે અને બાકી આ એક ફિમેલ છે હાઈ ફ્લાયરની. જો ફોકસ નથી કરતો કેમેરો. આ રીતનું છે ને આની અંદર ભાઈ નવી અપડેટ આવેલી છે, હું તમને બતાવું. તો માદી થોડીક આગી વહી જાય તો જુઓ તમે. તો આ હાઈ ફ્લાયરના ભાઈ પહેલી વાર બચ્ચા નીકળ્યા છે, તમને દેખાતા હોય તો આ રીતના કાંઈક બચ્ચા નીકળ્યા છે પહેલી વાર. અને આ એનો મેલ છે ફેન્સી ટાઈપનો. અને આપણે હાઈ ફ્લાયર માદી અને એના ભાઈ બે બચ્ચાને એક ઈંડું ભાઈ જે છે એ એક્સ્ટ્રા મૂકેલું છે આપણે બીજાનું. તો જોઈએ એમાંથી બચ્ચું નીકળે છે કે નહીં. તો આ રીતની કાંઈક અપડેટ છે ભાઈ.